તો narmada જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારત દ્વારા સંકલ્પ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે કાર્યકરો દ્વારા પ્રજા સમક્ષ જઈને આ સંકલ્પ યાત્રા વિશે સમજ આપવામાં આવશે. તો narmada જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ અવસરને ભાજપના પ્રદેશ સહપ્રવક્તા તેમજ શ્રદ્ધા રાજપૂતે કોંગ્રેસ પર નિવેદન આપી રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને ન્યાય યાત્રા નહીં પણ અન્યાય યાત્રા ગણાવી તેમના ધર્મ વિરોધ ટિપ્પણીઓ પર ટીકા કરી છે. અત્યાર સુધી ભારતમાં વિકાસના હતો અને આ વિકાસનો યશ મોદીને જાય છે. હવે આ સંકલ્પ પત્ર દ્વારા પ્રજાની અપેક્ષાઓ પૂર્ણ કરવા સરકાર યોજનાઓ બનાવી રહી છે.
જે સંકલ્પ, જે યાત્રા છે, સંકલ્પ પત્ર બનાવવાની છે, એની અંદર જે લોકસભાની અંદર અમારું સંકલ્પ પત્ર બનતું હોય છે, તો એમાં વિવિધ વર્ગોના અને જનસમુદાયના સૂચનો અમે લેતા હોઈએ છીએ. તો એના માટે અમારી વાન જશે, એલઈડી પણ લોકસભા વાઇઝ હશે. એ સિવાય નમો એપની અંદર પણ આપ આપના સૂચનો આપી શકો છો, સૂચન પેટીની અંદર લખીને આપી શકો છો. અમારા વિવિધ જે ડિજિટલ પ્લેટફોર્મ્સ છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે. અને અમે ઘોષણામાં બિલીવ નથી કરતા, અમે જે વચન લઈએ છીએ વચન પૂરું કરીએ છીએ. તો આ અમારું સંકલ્પ પત્ર છે અને એમાં નવા ભારતની જે પાયો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાખી દીધો છે, એમાં હજુ વધારે શું કરવાની જરૂર છે એના સૂચનો લેવામાં આવશે.